તો આપણે સવારમાં ભેહું છોડી હતી, ઘડીક વાર ચક્કર મરાવી, તો અત્યારે ભાગવાનું છે ઘર બાજુ હવે. જો કે બધી નાખી જ લીધી આપણે. આ બે વાહે રહી ગયા ને એવા હેરાન કરે પછી. તો અત્યારે બધા જો લઈ લીધા, હવે ખાડા પહોંચાડી દીધા, પછી જવા દઈ. કેમ કે આપણે જવાનું છે નીરણ ભરવા, તો ગાય ગાય જવા દઈ, નકર પછી હું આ હાલ છે નહીં આ વારી બધાને એક એકને ગોતવા પડશે. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. અત્યારે બેહોન ચારીએ એવા ઘડીક વાર ચક્કરમાં આવીને હવે લઈ જાય અહીં ઘરે. આ સાઈડ બધી જાય તો બધાને હાંકી લઈ, કેમ કે આપણે જવાનું છે નીરણ ભરવા. મજૂર આવ્યા હતા એટલે વાઢી તો ગયા છે, હવે ભરવા જવાની છે. તો આજ ટ્રેક્ટર છે તો વળી ભરી લઈ ગઈ ગયા. તો અત્યારે બધી ભેહું એને હાંકીને જવા દેવી, પણ અત્યારે હે ને અડધી આમ ભાગી ગઈ, અડધી આમ ભાગી ગઈ, અને જમના વચમાં બધી વારીને ઊભી રહી ગઈ. એવી બગડી આવે તો હટ. આ બે આમ ભાગે, બે હજી અહીંયા ઊભી રહી જાય. અરે મોરતા તો આ વાહે રહી જાય ને એ જ પાછી હેરાન કરે. અડધી ઓલી બાજુ ભાગશે. ગાય કે ઘરે પહોંચાડી છે, પછી ટ્રેક્ટર ભરવા જાય. ટ્રેક્ટર તો નીકળી ગયું છે, પણ આપણે પહોંચવાનું છે હવે ખાલી વાહે. હા સર, હું ડૂચો ક્યાંય છે નહીં, બધે રખડે ખાલી. હવે આપણે છે ને દિવાસળી મારે ને આ બધું હલગાવવાનું છે અને અહીંયાથી ભડકો કરી દેવો, ઉપડી જાય તો વધારે સારું. અત્યારે જ હું કે ડૂચો છે ને એટલે બળી જાય, પછી ડૂચો સાફ થઈ જાય પછી ના બરે ઘડીકમાં. હવે આમાં ગોતવા પડશે જેટલા હરાડા છે ને ભાગી નથી ગયા. તો આપણે છે ને ભૂકાનો ઢગલો જેવડો થઈ ગયો, 200 200 મણ જેવું હશે ને. આ બધું ચડાવવાનું છે ને ત્યાં નીરણ ભરવા જવાનું છે. આ બે ચાકલી આપણી અંદર જ ખાઈ, બાકી બે હું બધી જો છૂટી પડી ગઈ ધરાણી, એટલે હવે બાંધી નાખવાની છે.
તો આપણે ટ્રેક્ટર એને ભરી લીધી છે જારની. અત્યારે જાય છે ઘરે ખાલી કરવા. આ બીજો ફેરો છે અત્યારે, કેમ કે ટ્રેક્ટર ઓછી ભરવી પડે, નકર હજી વધારે હાઈટ કરી લે. એમાં એવું છે કે ઘરેડામાં નીકળે એમ નથી. એટલે આ મિની ટ્રેક્ટર છે, પાછી ટ્રોલી મોટી છે. તો અત્યારે બીજો ફેરો ભરીને નાખવા જાય, હજી બે ફેરા થઈ જશે પછી નવરા. તો આપણે છે ને અત્યારે બેહોન છોડી નાખી, ભર તો ભરીએ બા. રતન બધાને મારે પણ આને ના મારે, આ દવા બેસી જાય તો કાંઈ બોલે નહીં. તો ભર બે અહીંયા નાખી દીધા ને એક હજી ભરતું પડ્યું છે, ટ્રેક્ટર ખાલી કરવું હવે. તો બેહુન છોડી તો મેં ઘડીક ભૂકો નાખ્યો તો ચરી લઈએ. હવે ટ્રેક્ટર ખાલી કરવા જવું જ છે. હા, હું જરાક શાંત થઈ જાય એટલે વાંધો નહીં. પછી આ બધી પાછી ચાગલી વધારે છે. આ એક આ તને તન આ બે તો ઓલી જો ક્યાં એક તો માં આવી ગઈ ચરવા હજો પણ. તો આપણે જો આ એક પરવાનું ભૂકાનું ચણાનું ખાર્યું બે ભેડ્યું. આ હવાનો ભૂકો આવી ગયો, પરવાનું નિરણ. આ ત્રણ ભર અહીંયા પડ્યા. ટ્રેક્ટર બારે છે, હજી ભરવા જવાનું છે રાતે. અડધું આપણે બેહું નાખી દીધું બારે, ઓલી સાઈડ ખાઈ છે. તો આપણે છે ને રતન જો અંદર વહી ગઈ એકલી ખાવા, એને એકલીને ભૂકો ભાવે એટલે એ જ ખાય વધારે. બાકી બેહું બધી અહીંયા છૂટા નાખી દીધા નિરણ અડધી ટોલી એક બધી ભલે ખાય હવે. તો આપણે છે ને ચાંદરી પાડી છે ડબલ ટીલાવાળી. અહીંયા બે ટીલા, બે પગ દોરા ને એક પગમાં પૂંછડું, પાંચારી. બાકી તો આપણા ભાઈબંધ બે તો અહીંયા બેઠા છે. આ પાડી, આ પાડીને એક આ પાડો ટાક ભૂતળો કોપીટ કોપીટ ભૂતળા જેવું છે. બાકી તો ભેહું બધું એમ મંડાડ્યું હવે દાબવા જ માંડી અત્યારે, કેમ કે ખાય આજનો ટક જ, કાલે તો એમાં અડશે જ નહીં. અડશે કઈ ગંધ ના આવતી હોય નહીં, કેમ કે બેહું રિવાજ છે કે અહીંયા માથે ચરે છે, માથે જઈને હા છાણ કરી દે કામ મૂતરી લે એટલે પૂરું એનું. પેશાબ પડી ગયો ને એટલે ભેહું પછી ખાય નહીં, રાડા અડે નહીં, એટલે પછી બધું જાય ફેર. બેગ તો વળી ચાકલી આમની ભાગી ગઈ. આ બધા તે જા કેવા મસ્ત એના ચરે આરામથી, કાંઈ પણ ચિંતા. એટલે બધા હવાની રીતે અહીંયા જઈ રહ્યા રાખે. અત્યારે હજી ટ્રેક્ટર ભરવા જવાનો છે વિચાર, પણ કંઈ જાય નક્કી નથી હજી. ને રેડિયર આપણી ભૂકંપ પહોંચી ગઈ.
હટ હટ. જો અહીંયા હે ને ગેટ વરી પાછો બનાવવો પડે. ભાગી ગઈ. બધા હવન મેળા ત્યાં ચારવા દઈ ઘડીક વાર, પછી જા છોડી બાંધી નાખવાની છે. હવે આમ તો ભૂકોન તો ચરી લીધું અને નીણ નાખવા હતી પણ ના નાખી, પછી ટોલી ભરીને જ નાખી દીધી. મેં કીધું આવી હતી ને આ છેલ્લો ભરાઈ ખાલી કરીને થોડી 500 જેવી હતી, પૂરા વાયરા નતા. ને આ આપણે 4 ટ્રેક્ટર પડ્યા 20,000 રૂપિયા મજૂરી બધી આપણી, વાઢાવાની બધું આપણે. તો કેટલી મોંઘી કહેવાય, સસ્તી કહેવાય. 15 મજૂર કર્યા હતા એક દિવસ, 500 500 હાજરી. એટલે આપણે અહીંયા ટ્રેક્ટરને લેખી લેવાની 10-10 હજાર પહોંચી ગઈ. 40,000 નીણ હતી, 4.5 વીઘાની જ છે, વધારે નથી. થોડીક વાવવામાં પ્રોબ્લેમ પડી ગઈ હતી ને તો હજી જાર વધારે થતી, એક ટ્રેક્ટરનો ફેર પડ્યો. હા, રતનને આવે ને એમાં મન પડે ને એ ખાવું છે. ઘડીક જારમાં ખાય, ઘડીક નવો ભૂકો જૂનો ભૂકો ચણા ખાયું ઠીક આવે નહીં ખાઈ લેવાનો ને બસ એને ભાવવું જોઈએ. કા કેવી કાતરે જોઈ લ્યો. ને આ બધા અત્યારે શું છે કે ઉખલું જ ખાશે ને આપણે રાજધાની જેટલી પણ વાટ જોવડાવશે ને વિયાવામાં ભાજી આપણે લાગે છે કે હજી 10-15 દી લાગી જાય, કેમ કે જે બધું દેખાતું જ નથી કે વિયાવાના હોય એવું. અને એ એવી છે આ હાસ માથેથી ઠેકડો મારીને વહી જાય આખી ઓલી બાજુ વિયાવા માથે છે. અત્યારે જો બધી ભેગી ખાઈ ગાયો બધી 4 4નો ઘેર જ હોય, 5નો, કેમ કે બીજી ભેહું ભેગું જાય નહીં. ભેહુંના માંગો તો આપણે બહુ મારે ભાઈ, આ એક ભેહનો જોટો હોય ભેગો. આ બે બધાને ભેહું મળે મટાડી દે. નિરણ થોડીક લીલી છે, હવે હજી ઓઘા કરવા પડશે. પાડો પાડા ના કરે એ નાખે પાછો. લે નીચે નાખી દે ને પછી ઊભો હોય. એટલે આ બધા જો અત્યારે ગાવડા મજા આવી ગઈ ગાયોને. કાં કરી કેમ કે સવારે થોડોક નાખ્યો તો ભૂકો નહીં ઘરે રાખીને ત્યાં, એટલે પછી વાંધો ના આવ્યો. અહીં નીણ નાખી, આમણી નાખી, આ પૂરા આખા જ નાખ્યા હતા, છોડ્યા નતા, મેં છોડી લે એની રીતે. આ ટબુડી જો ચડી ગઈ આજે. કા કા હાલ આ ભૂતડી હાલ. હા, એને ઉજરો વધી જાય ને એ વાંધો પડે, કેમ કે 3-4 મહિનાની પાડી છે, કોઈ કીએ નહીં. ખાય ઘણો, છાશ પી લઈએ, દૂધ પી લઈએ, પણ આ શું છે કે ઉજરો વધી જાય ને એટલે હાઈટ ન પકડે. આ 2.5 વારનું ખડેલું આપણું, કોઈ કીએ આ બાજુ ઊભું દેખાય નહીં, શિંગડે ખબર પડે, બાકી ન ખબર પડે. હા, પણ હવે ને મહિના આપણે 15 દી 15-20 દી ઘટશે વિયામાં. 10 મહિના પૂરા થવામાં 3 તારીખે, તો આપણે 15 તારીખે લેખી લેવાની, એક મહિનો દિવસ ઘટી જાય. કેમ કે આજે આવ બહુ દેખાતું નથી આમાં. હા, આચર્યા નબળા પાછી કહેવાય, બાજુ બાજુમાં રાખે ને એટલે વધારે તકલીફ પડે. જો છેટા નથી જરાય. આવી રીતે શું છે, ગેપ રહીએ ને વધારે, જેમ આ બે આંગળીનો ગેપ કહેવાય, વધારે જો ગેપ રહીએ તો એને દોવામાં મજા આવે. જેમ કે આપણે આ બહેને છે જે લતના મારતી, આ ભેં પણ આપણે હવે તૈયારી થઈ ગઈ વ્યાવાની. તો આને આચર જો કાયદેસર 4 આંગળ ઉપર છે. બસ બસ. તો કે આપણી આ ભેં છે, જો કે આ વખતે વિચાર છે વેચવાનો, કેમ કે માલ થઈ ગયો વધુ, હવે થોડુંક બે બે ઉતારવા હતા. એક એ વિચાર છે, એક આપણી રોજડી ક્યાં ગઈ, બાજુમાં જ હતી કે આ ઊભી. અરે ઊંચું કર, મોટું ઊંચું કર. આ પીરા નાડાવાળી એ પણ વિચાર છે વેચવાનો. જો કોઈને લેવી હોય તો કોમેન્ટ કરજો. આપણું ગામનું નામ છે નાના લખિયા, મોડ પર પાટી, જામનગર જિલ્લો, તાલુકો લાલપુર. ઇન્સ્ટાગ્રામ આઈડી Rambhai Maldhari dairy farm, message કરી દેજો જો લેવી હોય તો. કિંમત બીમત આપણે અહીંયા આપી દઉં, ફોટા વિડીયો પણ અહીંયા નાખી દઈશું, તમે જોઈ લેજો. અત્યારે આમાં નહીં દેખાય વધારે.